જય હિન્દ, જય ભારત મિત્રો. આજનો આપણો વિડીયો છે એની અંદર આપણે ગુજરાત બજેટના જે 2024-25ના મહત્વની યોજનાઓ છે એના વિશે વાત કરવાના છીએ. ગુજરાતનું જે બજેટ છે એ આજે સવારે આપણા નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ રજૂ કર્યું છે અને આ જે વર્ષ 2024-25 માટેનું જે આપણું બજેટ છે એ 3.32 લાખ કરોડ રૂપિયાનું, જે ગત વર્ષની સરખામણીમાં 31,444 કરોડથી વધારે છે. એટલે કે ગયા વર્ષે જે બજેટ હતું એના કરતાનું આ વર્ષનું જે બજેટ છે એમાં 31,000 કરોડ છે એ સરકારે ઉમેરો કર્યો છે અને ઘણી બધી નવી નવી યોજનાઓ લોન્ચ કરી છે. તો ચલો જોઈએ બજેટના મહત્વના પોઈન્ટ્સ અને મહત્વની યોજનાઓ. ગુજરાતનું જે બજેટ છે એની અંદર 5G ગુજરાત વિઝન છે. તો આ 5G શું છે? ગરવી ગુજરાત, ગુણવંતુ ગુજરાત, ગ્રીન ગુજરાત, ગ્લોબલ ગુજરાત અને ગતિશીલ ગુજરાત. આ જે 5G છે એનું આ જે બજેટ છે એની અંદર એક લક્ષ્ય રાખવામાં આવ્યું છે. મહત્વની યોજનાઓની આપણે વાત કરીએ તો એક તો જનરક્ષક યોજના છે એ સરકારે લોન્ચ કરી છે. જેમ કે જનરક્ષક યોજના એ છે કે 112 નંબર ઉપર પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી ઇમરજન્સી સેવાઓ છે એ ઉપલબ્ધ થાય તે માટે સરકારે એક 112 નંબર છે એ જાહેર કર્યો છે. પહેલાં તમને ખબર હશે કે પોલીસ માટે 100, એવી રીતે ફાયર બ્રિગેડ માટે અલગ અલગ નંબર્સ આપણે ડાયલ કરવા પડતા હતા, પરંતુ હવે ઇમરજન્સીની જે સિચ્યુએશન છે એની અંદર 112 નંબરથી તમે કોઈ પણ જે સેવા છે એનો લાભ લઈ શકશો. આ નંબર ડાયલ કરવાથી શહેરી વિસ્તાર છે એમાં 10 મિનિટમાં અને ગ્રામ્ય વિસ્તારની અંદર 30 મિનિટની અંદર પોલીસ ઘટના સ્થળ પર પહોંચે તે મુજબની વ્યવસ્થા છે એ સુનિશ્ચિત કરવા માટે આ જે યોજના છે એ શરૂ કરવામાં આવી છે. અને આ માટે પોલીસ અને સાધનોથી સુસજ્જ 1100 જનરક્ષક વાહકોનું માળખું પણ ગોઠવવામાં આવશે અને આ માટે સરકારે ટોટલ 94 કરોડ રૂપિયા છે એની જોગવાઈ કરી છે જનરક્ષક યોજનાની અંદર. બીજી જે મહત્વની યોજના છે એ છે આંગણવાડી 2. આંગણવાડીની હાલની વ્યવસ્થામાં ફેરફાર થાય તેમજ વધારે કાર્યક્ષમ બનાવવાના હેતુસર આંગણવાડી 2.0 યોજના છે એ પણ અમલીકરણ કરવામાં આવી છે. આ યોજના હેઠળ અદ્યતન ટેકનોલોજી સાથે 8000 નવી આંગણવાડીઓનું નિર્માણ અને 20,000 આંગણવાડીઓને IT connectivity પૂરું પાડી સ્માર્ટ આંગણવાડી બનાવી તેમજ સેન્ટ્રલ રિસોર્સ સેન્ટર ઊભું કરી નવતર શિક્ષણ સામગ્રી ઉપલબ્ધ કરી ચાઇલ્ડ લર્નિંગની કામગીરી વધારે રસપ્રદ બને તે માટે આ સંપૂર્ણ યોજના છે એ આવતા 3 વર્ષ માટે ટોટલ સરકારે આની અંદર 1800 કરોડ છે એના જોગવાઈ કરેલી છે.
ત્યારબાદ સરકારે નમો સરસ્વતી, નમો લક્ષ્મી અને નમો શ્રી આ જે ત્રણ મહત્વની યોજના છે એ પણ જાહેર કરી છે. આ માટેનો જે વિડીયો છે એ અલગથી મેં બનાવેલો છે, પૂરી ડિટેલની અંદર માહિતીનો, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો ત્યારબાદ મહત્વની યોજના જે છે એ નિર્મળ ગુજરાત 2.0 યોજના. હવે નિર્મળ ગુજરાતમાં ઘન પ્રવાહી કચરાનું વ્યવસ્થિત અને સઘન વ્યવસ્થાપન કરી તેના નિકાલ દ્વારા સ્વચ્છતાના કાર્યક્રમને સેચ્યુરેટેડ તરફ આગળ વધારવાનો ઉદ્દેશ્ય છે, જેના માટે ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં નગરપાલિકાને કેન્દ્રમાં રાખી સ્થાનિક જરૂરિયાતો મુજબ આસપાસના ગામોનું ક્લસ્ટર બનાવવામાં આવશે. આ ક્લસ્ટર કક્ષાએ ક્લસ્ટર દરેક ગામના ઘર પાસેથી એટલે કે ડોર ટુ ડોર ઘન કચરાના નિકાલની યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવશે અને ક્લસ્ટર લેવલ પર એકત્રિત કરવામાં આવેલો જે જૈવિક કચરો છે એને કમ્પોસ્ટ પીટ અથવા તો અજૈવિક કચરાના નિકાલ માટે રિસાયકલિંગ તથા પુનઃ વપરાશ માટેની જે વ્યવસ્થા છે એ આ યોજનાની હેઠળ કરવામાં આવશે. અને આ માટે સરકારે કુલ 2500 કરોડ છે એની જોગવાઈ કરેલી છે. ત્યારબાદ માતા મૃત્યુદર અને બાળ મૃત્યુદરની અંદર ઘટાડો થાય તે હેતુથી હાઈ રિસ્ક સગર્ભા મહિલાઓની સ્થાનિક પ્રસૂતિ કરાવવા અને ત્યારબાદ હોસ્પિટલ ખાતે રોકાણ કરી સારવાર આપવા તેઓને 15,000 રૂપિયા તેમજ જે આશા બહેનો છે એમને 3,000 રૂપિયાની પ્રસૂતિ દીઠ પ્રોત્સાહન છે એ આપવામાં આવશે. આ નવી યોજના દાખલ કરવાનું સરકારે છે એ નક્કી કરેલું છે અને જેના માટે 53 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ રાખવામાં આવી છે. બીજું જે બજેટની અંદર મોટું એલાન કરવામાં આવ્યું છે એ નવી 7 જે નગરપાલિકાઓ છે એને મહાનગરપાલિકાની અંદર કન્વર્ટ કરશે. હવે રાજ્યમાં શહેરીકરણની ગતિ છે એ વધી રહેલ છે. રાજ્યની અંદર અત્યારે 50% જેટલી વસ્તી છે એ શહેરની અંદર વસવાટ કરે છે, જે વર્ષ 2047 સુધી વધી અને 75% સુધી પહોંચે તેવી ધારણા છે. તો આના માટે સરકારે નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર અને વઢવાણની જે નગરપાલિકા છે એને રૂપાંતરિત કરી અને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જોગવાઈ કરી છે. એટલે હવે આજે 7 મહાનગરપાલિકા બનશે. હવે અમુક મહત્વની હાઇલાઇટ્સ આપણે જોઈએ તો ટ્રેક્ટર તેમજ કૃષિ યાંત્રિકરણ તેમજ વિવિધ ખેત ઓજારોની ખરીદીમાં સહાય માટે 701 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ કરવામાં આવી છે. ત્યારબાદ વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતના પાકને નુકસાન થતું અટકાવવા માટે ખેતરની ફરતે કાંટાળી તારની વાડ માટે તથા સોલાર ફેન્સિંગ બનાવવા માટે સરકારે 350 કરોડ રૂપિયા છે એની જોગવાઈ કરી છે.
ખાતેદાર ખેડૂતના આકસ્મિક મૃત્યુના કિસ્સામાં વીમા રક્ષણ આપવાની જે યોજના છે એના હેઠળ 81 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. કૃષિ ક્ષેત્રે અદ્યતન ડ્રોન ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા તેમજ દાણાદાર યુરિયાના વિકલ્પ સ્વરૂપે જમીન સ્વાસ્થ્ય જળવાય તે હેતુથી નેનો યુરિયાનો વપરાશ કરવા માટે સરકારે 56 કરોડ રૂપિયા છે એની જોગવાઈ કરી છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતને દેશી ગાયના નિભાવના ખર્ચ માટે 199 કરોડ રૂપિયાની જોગવાઈ. શક્તિદૂત યોજના છે એના હેઠળ શ્રેષ્ઠ દેખાવ કરતા જે ખેલાડી છે એને સહાય આપવાની યોજના પણ છે. ત્યારબાદ 25થી 60 વર્ષના માન્ય પત્રકારો છે એને સામૂહિક જૂથ વીમા યોજના છે એ પણ આ બજેટની અંદર આપવામાં આવશે. તો આવી ઘણી બધી નવી નવી યોજનાઓ છે એ બજેટની અંદર સરકાર લાવવાની છે. ઉપરાંત સોલાર રૂફટોપ માટે પણ ઘણી બધી યોજનાઓ છે અને ઘણું બધું બજેટ છે એ આપેલું છે. તો ધીમે ધીમે આપણે એક એક યોજના વિશેની માહિતી છે આપણી ચેનલ ઉપર મૂકીશું. અને નમો લક્ષ્મી, નમો સરસ્વતી અને નમો શ્રી યોજનાની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. આ ત્રણ નવી યોજનાઓ છે એ લોન્ચ કરવામાં આવી છે. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાઓ.